અવાજ સાંભળતા જ ખબર પડી જશે કે કેટલા ક્રિસ્પી છે. તેલ વગર બનાવીશું તો એકદમ સિમ્પલ પણ યુનિક અને ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. એના માટે ધાણા, વરિયાળી, જીરું અને મરીને સારી રીતે શેકી એક મસાલો તૈયાર કરી લઈશું. ઠંડો થઈને એટલે ક્રશ કરીને તૈયાર કરી લઈશું. પછી એક કપ એક કપ મેંદો લેશું, એમાં અજમા એડ કરીશું, મીઠું એડ કરીશું, મોણ માટે ઘી એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું અને મુઠ્ઠી પડે ને એવું મોણ એડ કરી અને પછી પાણી એડ કરી કઠણ એવો લોટ બાંધી તૈયાર કરી લઈશું. લોટને આપણે ઢાંકી દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ માટે બટેટા, વટાણા, લીલા મરચાં, આદુની પેસ્ટ, લીલા ધાણા, તૈયાર કરેલો મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, આમચૂર પાવડર અને ખાંડ એડ કરીશું. મીઠું પણ એડ કરી મિક્સ કરી દઈશું અને અહીંયા આપણો લોટ પણ રેસ્ટ થઈ ગયો છે, તો એમાંથી આ રીતે વણી અને તૈયાર કરીશું. તો એકવાર વણશું ને એટલે આ રીતે બે ભાગ થશે. પછી એક ભાગમાં આ રીતે થોડું પાણી લગાવી સમોસાનો શેપ આપી દઈશું, વચ્ચે સ્ટફિંગ ભરી દઈશું અને સરસ એવું કવર કરી સીલ કરી દઈશું. આ રીતે બધા સમોસા બનાવી તૈયાર કરીશું. હવે એર ફ્રાયરમાં આ રીતે પ્લેટમાં રાખી અને હલકું ઘી લગાવી દઈશું. પછી એકસો એંસી ડિગ્રી પર આપણે પંદર મિનિટ માટે એને સરસ રીતે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી કરી લેશું. તો આપણા સમોસા તૈયાર.